થરાદની મુખ્ય બજારમાં આવેલી બીડીસીસી બેંકની આગળ ગટરનું ગંદુ પાણી છેલ્લા એક માસથી ઉભરાતા રાહદારીઓ તેમજ બેંકમાં આવતા ગ્રાહકો અને બાજુમાં શાક માર્કેટમાં શાકભાજી લેવા આવતા ગ્રાહકો ગંદા પાણીમાં ચાલવા માટે મજબૂર બન્યા છે. નગરપાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે તેવા વેપારીઓના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. નગરપાલિકાનું તંત્ર આ ઉભરાતા ગટરના ગંદા પાણીના નિકાલ અંગે હજુ નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે. રાહદારીઓ તેમજ બેંકમાં આવતા ગ્રાહકોને આખો દિવસ ગટરના ગંદા પાણીમાંથી ચાલવું પડે છે. ગ્રાહકોના કપડાં પણ ગંદા પાણીના કારણે ગંધાતા થાય છે તેવું સ્થાનિક વેપારીઓએ જણાવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા તંત્ર ક્યારે જાગશે અને આ ઉભરાતા ગટરના ગંદા પાણીને ક્યારે બંધ કરશે.
આવીને ગયા હતા સાહેબની, બધું અમુક કરીને ગયા હતા, પણ વરે પાણીની એની તકલીફ પડે છે. પણ હાલમાં ખૂબ તકલીફ પડે, મચ્છર થાય, માણસને કેળે, પણ ગાડીઓવાળા હેરાન કરે, પાણીના છોટા પણ ઉડે, પણ હજી પણ કોઈ કાર્યવાહી થતી નથી. પણ બે વડે ચીલી વાર બે વખત ત્રણ ફેર અરજીઓ આલી, પણ એને કોઈ હજી પાણીનો નિકાલ આવ્યો નથી. હવે કોક કરો તો સારું કહેવાય, કેમ કે અમારે ધંધો સીધે કરો, ધંધાના આગળ આખું પાણી ઉપર કોઈ ગ્રાહક આવતું નથી.